Gujarat માં કોરોનાની ગતિમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં સતત કોરોનાના જે આંકડાઓ છે તેમાં જે વધારો નોંધાયો છે તેનાથી ચિંતા વધુ છે. કોરોનાના નવા નવ કેસ નોંધાયા હોવાની જાણકારી મળી છે. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની વાત કરીએ તો બત્રીસને પાર આંકડો પહોંચી ગયો છે. આ દરમિયાન આરોગ્ય વિભાગ પણ એક્શનમાં છે, સતર્ક છે. અમદાવાદ શહેરમાં કોરોનાનું સંક્રમણ વધ્યું છે. અમદાવાદ શહેરમાં જે રીતે કોરોનાની ગતિ વધી છે તેનાથી જે હોસ્પિટલ પ્રશાસન છે તેમને પણ એલર્ટ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. જો કે રાહતની વાત એ છે કે મોટાભાગના જે દર્દીઓ છે તે હોમ આઇસોલેશનમાં છે, તેમની જે તબિયત છે તે સ્થિર માનવામાં આવી રહી છે. રાજ્યમાં કોરોનાના નવા નવ કેસ નોંધાયા. સૌથી વધુ કેસ અમદાવાદમાં નોંધાવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળ્યો છે. અમદાવાદમાં વધુ કેસ નોંધાયા છે. રાજ્યભરની વાત કરીએ તો એક્ટિવ કેસનો આંકડો બત્રીસને પાર પહોંચ્યો છે.